વલસાડના પરિવારની કાર ચીખલી-વાંસદા માર્ગ ઉપર ડિવાઈડર સાથે ટકરાયા બાદ શું બન્યું? નવસારી જિલ્લાના ચીખલી વાંસદા માર્ગ ઉપર બેકાબુ બનેલી કાર ડિવાઈડર સાથે અથડાયા બાદ સામેની બાજુ ઉભેલા ડમ્પર સાથે અથડાતા કારમાં સવાર બેના મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતમાં મૂળ વલસાડના રહેવાસી સુરેખાબેન દાદુભાઈ મોરે, ઉંમર વર્ષ 42, ધ્રુપતા અંકુશરાવ મોરે, ઉંમર વર્ષ 68નાઓ ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે કાર ચાલક દાદુભાઈ અંકુરાવ મોરેને ગંભીર ઈજા પહોંચતા વલસાડ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે ચીખલી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે મૃત્યુ પામેલી બે મહિલાના મૃતદેહને ચીખલી રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા હતા અને પોસ્ટમોર્ટમ માટે તજવીજ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.